ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ મામલે આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યા બાદ ડેડીયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભરૂચ ભાજપના નેતા મહેશ વસાવાએ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી કેટલીક રજૂઆત કરી છે. મહેશ વસાવાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્રમાં જણાવ્યા અનુસાર, સરકારે UCC અંગે પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ સોંપવામાં આવે તેવી જાહેરાત કરવામાં આવી છે, પરંતુ તેઓની માંગ છે કે સાઠ દિવસમાં રિપોર્ટ સોંપવામાં આવે અને એસટી, એસસી, ઓબીસી, પીછડા વર્ગ અને અન્ય સમાજની ગુજરાતની પેટા સમિતિ બનવી જોઈએ એવી માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તરાખંડનો જે મુદ્દો છે એને પણ જાહેર કરવામાં આવે, જેથી લોકો યુસીસીના મુદ્દાને સમજી શકે અને ગુજરાતમાં યુસીસીના મુદ્દાનો અભિપ્રાય આપી શકે. સાથે જ આદિવાસીઓને સંવિધાનથી સંરક્ષિત રાખવામાં આવ્યા છે, જેથી યુનિફોર્મ સિવિલ કોડના માધ્યમથી કોઈપણ જાતનો ફેરફાર કરવામાં ન આવે તેવું તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મહેશ વસાવાએ આ અંગે કહ્યું છે કે યુસીસીની કોઈ જરૂર નથી, આદિવાસીઓના અધિકારો ખતમ કરવાનું આ ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, ઝઘડિયા.
ખાસ કરીને જે Gujarat સરકારે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે UCC લાવવાની જાહેરાત કરી છે ને એની અંદર પાંચ કમિટીની સભ્યો બનાવ્યા છે. એ સભ્યો સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન પ્રમાણે છે, પણ અમારે પેટા સમિતિ પણ એની અંદર અમે એટલા માટે માંગ કરી છે કે ગુજરાતના લોકો પણ એસસી, એસટી, ઓબીસી કે પીછડા વર્ગને, અન્ય વર્ગને રાખવા જોઈએ કે જેથી ગુજરાતની પરિસ્થિતિ શું છે એનો ચિતાર જે મુખ્ય સમિતિ છે એને આપી શકે છે. તો એના માટે અમારે ખાસ આજે લેટર લખ્યો છે. બીજી વસ્તુ કે UCC લાવવાની જરૂર શું પડી? આ દેશમાં બંધારણ ઓગણીસો બાવનથી લાગુ છે અને બંધારણમાં સમાન અધિકાર આપ્યા છે, તો આ લાવવાની જરૂર શું પડી? કારણ કે આ લોકોએ જે સંવિધાનની અંદર જે છેડછાડ કરવી છે અને અમુક લોકોના જે હિન્દુ મુસ્લિમ આ બધું કરી, હિન્દુ કોણ છે, મુસ્લિમ કોણ છે એ કોઈને કંઈ ખબર છે નથી. સુપ્રીમ કોર્ટે એ કીધું છે કે હિન્દુ હિન્દુ એક કાર્યશૈલી છે, કોઈ એ નથી, એ કોઈ એ નથી. તો એના માટે આ લોકો કોને હિન્દુ કહેવડાવવા માને માંગે છે? તો હિન્દુની હિન્દુ કોઈ છે નથી, તો એને કોઈ મતલબ નથી. એટલે બધાનો સમાન અધિકાર જ છે. એટલે જે કંઈ બધા ધર્મોની અંદર આવ્યા છે, ખાસ તો અમારે એ કહેવું છે કે ટ્રમ્પ અત્યારે અમેરિકાની અંદરથી ઇનલીગલ લોકો રહે છે એવા લોકોને બહાર કાઢવા માંડ્યા છે, તો ભારતની અંદર બી ઇનલીગલ લોકો બહારથી આવેલા, યુરોપથી આવેલા લોકો છે, એની ભારત સરકાર અને Gujarat સરકાર કે જે કંઈ રાજ્યોની સરકાર હોય એની તપાસ થવી જોઈએ. અમે કંઈ કોઈના વિરોધી છે નથી, પણ ઇનલીગલ લોકો જે આવ્યા છે એનાથી પણ બહાર કરો કે જેથી અહીંના લોકોને સંવિધાન અધિકાર મળે, એને શિક્ષણ મળે, આરોગ્ય મળે, એને રોજગારી મળે, એ સમાન અધિકાર છે. એટલે સંવિધાને અધિકાર આપી દીધા છે, એટલે યુસીસીની કોઈ જરૂર નથી. ને અગર પછી એની અંદર છેડછાડ કરવામાં આવશે તો એના માટે અમે ચલવી લઈશું નહીં. જે કંઈ એના માટે આંદોલન કરવા પડે તો આંદોલન કરીશું, પણ આવી રીતે જે કાયદાઓ ઘડે છે એની અંદર અમારી સહમતિ નહીં હશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.